હેલો ગાઈઝ, જય બાબારી. જોગમાયા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભાદરવી બીજ હોવાથી અમે બધા અમારા રોમાપીરના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છીએ. તો રસ્તામાં હજુ તો બધું બતાવશે તમને, નેળિયું આવશે આગળ જતા રસ્તામાં. એટલે અમારી સાથે સતીશ છે, જંતુળો છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય બાબારી. હેલો ગાઈઝ, આ અમે પહોંચી ગયા છીએ. હેલો ગાઈઝ, જય બાબારી, જય રામાપીર. જોગમાયા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભાદરવી બીજ હોવાથી સુંઢિયાના હાટીપુરામાં રામદેવપીર મંદિરે જોરદાર ટ્રાફિકનો માહોલ છે. અમારા રામદેવપીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 12/4/2024 ચૈત્ર સુદ ચોથને રોજ કરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો, આજે ભાદરવી બીજ હોવાથી જોરદાર ટ્રાફિકનો માહોલ છે. ચારે બાજુ બાબારી ભક્તો જ દેખાય છે. મંદિરે દર્શન કરવામાં પણ જોરદાર ભીડ છે. અહીં પણ ચાની વ્યવસ્થા કરેલ છે. ત્યાં અમારા કિરણજી, વિજયજી, જોમાજી ચાનું કાઉન્ટર સંભાળે છે. આપ જોઈ રહ્યા છો, મંદિરે દર્શન કરવા માટે ટ્રાફિકનો માહોલ છે. બાબુબા, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
કેવું છે માહોલ આજે?
જય બાબારી.
આજે માહોલમાં કેવું છે?
માહોલમાં તમાશા ના છે.
બાબારીના દર્શને આવ્યો છે પબ્લિક?
હા, પબ્લિક આવે છે.
તમે સેવા જબરજસ્ત કરી રહ્યા છો.
જોરદાર સેવા.
હા.
જે બને એટલું.
હા, તન મન ધનથી.
હા. અને બોલવાને પ્રેમથી.
હા, જય બાબારી.
જય બાબારી.
હા, આપ જોઈ રહ્યા છો કિરણજી, વિજયજી અને વિકાજી ચાની વ્યવસ્થા સંભાળી રહ્યા છે રામદેવપીર મંદિરની અંદર. આર્યો આખા દાડાનો ગલ્લામાં બેઠો તો ખાલી અમે વિડીયોમાં આપવા માટે જ આવેલો છે. હા, અને જેણા પોપટલાલ દૂધ આપવા માટે આવી રહ્યા છે. જય બાબારી. કેવું છે મફાબા, આજે બીજનો માહોલ?
માહોલ જબરજસ્ત.
આ જે અમારા મફાબા છે, જે અમારા રામદેવ પીર મંદિરની અંદર છેલ્લા 6 વર્ષથી એમની ખૂબ સેવા આપી રહ્યા છે. આજે બીજું હોય કે અમાસ હોય, ગમે તે 365 દાડા મફોબા અહીં રામાપીર મંદિરમાં જ સેવા કરી રહ્યા છે. તો મફાબાને ખૂબ ખૂબ આભાર. જય બાબારી.
જય બાબારી.
હા સોહમભાઈ, જય બાબારી. સોહમ આવી ગયો છે મંદિરે દર્શન કરવા માટે.
રામાપીર મંદિરની અંદર પ્રસાદ કાઉન્ટરમાં અમારા વિપુલજી ઠાકોર, જય બાબારી. ઈશા બોલો જય બાબારી. જે મંદિરની અંદર પ્રસાદ કાઉન્ટર સંભાળી રહ્યા છે, એમની પણ સેવા જોરદાર છે.